નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતી આવી છે. મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર એટલે એસઆઈનો કોર્સ જેને કરેલો હોય તેના માટેની આ ભરતી છે. પંચોતેર જગ્યાઓ છે. એપ્લાય કઈ રીતે કરાય, શું છે માહિતી, એ બધી માહિતી આજે આપણે જોઈએ. તો આ ભરતીની શરૂઆત એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થશે અને લાસ્ટ ડેટ છે પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ. એક્ઝામ ડેટની હજી કોઈ જ- જાહેરાત થઈ નથી. તેના એના સિવાય તેમજ જે પેમેન્ટ મોડ છે એ ઓનલાઈન પેમેન્ટ કરવાનું હોય છે. ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડથી તમે પેમેન્ટ કરી શકો છો એની ફીસ માટે. મિનિમમ એજ છે અઢાર વર્ષ અને મેક્ઝિમમ એજ તેત્રીસ વર્ષ. તેત્રીસ વર્ષ ઉપરાંત જે બીજા લાભ મળે છે, રિઝર્વેશન કોટા માટે કે મહિલા અનામત માટે કે ઈડબ્લ્યુએસ માટે, એસસી, એસટી, એ જે લાભ મળે છે એ તો લાભ અલગથી. પંચોતેર પોસ્ટ છે અને ગુજરાત જીએસએસએસબીની વેબસાઇટ ઉપર તમને આની જાહેરાત જોવા મળી જશે. તેના સિવાય જે શૈક્ષણિક લાયકાત, એમાં શું છે શૈક્ષણિક લાયકાતમાં? તો Higher secondary school certificate, have pass examination from secondary અથવા હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ, એટલે કે બારમા ધોરણ પાસ હોવું જોઈએ. ગવર્મેન્ટ કોઈ બી ગવર્મેન્ટ એડેડ કાં તો પછી પ્રાઇવેટ સ્કૂલ કોઈ બી હોય, એ તો ખ્યાલ જ છે તમને. અને તેના સિવાય have a minimum one year sanitary inspector diploma course, જે એસઆઈનો જે કોર્સ આવે છે એક વર્ષનો, એ કોર્સ કરેલો હોવો જોઈએ. અને એના સિવાય have a minimum one year certificate of health sanitary inspector course, એટલે કે આઈટીઆઈનો. એના સિવાય કોઈએ આઈટીઆઈમાં પણ આ કોર્સ કરેલો હોય તો પણ એ પણ વેલિડ ગણાશે. તેમજ કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ, એ તો દરેક ભરતીમાં હોય જ છે. અને ગુજરાતી, હિન્દી બંને ભાષા જાણતા હોવા જોઈએ, એ પણ દરેક ભરતીમાં તેનો ક્રાઇટેરિયામાં હોય છે. અને અઢાર વર્ષ મિનિમમ એજ છે, મેક્ઝિમમ એજ તેત્રીસ વર્ષ છે. એના સિવાય આ જે એક્ઝામ છે તે એક્ઝામ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ પહેલાં તેને અરજી કરી દેવી પડશે અને ઓફિશિયલ વેબસાઇટ ઓજસ ઉપર, એટલે કે ઓજસ for Gujarat Municipal Sanitary Inspector Class Three ઉપર તાની આની જાહેરાત તમને જોવા મળી જશે. તો મિત્રો, આ હતી આજના વિડીયોની માહિતી. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.